आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ चार वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે દસથી સાંજે છ વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. સીટેક્સ એક્સપોમાં સોથી વધુ એક્ઝિબિટર્સ ભાગ લેશે. મલ્ટીફીડર સર્ક્યુલર નીટિંગ મશીન તથા એમ્બ્રોડરી અને જેકાર્ડ ફેબ્રિક માટે ઉપયોગી પોઝિશનલ ડિજિટલ પ્રિન્ટિંગ મશીન પણ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે.
નમસ્કાર, હું રમેશ વઘાસિયા, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે એસજીસીસીઆઈ દ્વારા આગામી છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન એસઆઈઈસીસી કેમ્પસ ખાતે એક્ઝિબિશન સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્ઝિબિશન એક્સપો થવા જઈ રહ્યું છે. ત્યારે આ એક્સપો સવારના દસથી લઈને સાંજના છ સુધી ત્રણ દિવસ દરમિયાન ચાલુ રહેશે. સો કરતાં વધારે દેશ વિદેશના એક્ઝિબિટર્સ પોતાની લેટેસ્ટ ટેકનોલોજીવાળી આધુનિક મશીનરી સાથે સુરતના આ એક્ઝિબિશનમાં આવી રહ્યા છે અને પંદર હજાર કરતાં વધારે એક્ઝિબિટર્સે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને સુરત, ગુજરાત અને ભારતની બહાર આંતરરાષ્ટ્રીય સ્તરની બનાવવાની દિશામાં જે આપણે ગતિ ઝડપથી કરી રહ્યા છે, ત્યારે એના ભાગરૂપે આયોજિત થયેલા આ એક્ઝિબિશનમાં સૌ ટેક્સટાઇલના ઉદ્યોગકારોને પધારવા મારું ખાસ આમંત્રણ છે. માત્ર પધારવા નહીં, પણ એમાં મુકાયેલી મશીનરીનો અભ્યાસ કરીને, એનો ઉપયોગ કરીને, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો જે સ્ટેક છે ભારતમાં એ ગુજરાતનો, સુરતનો વધે અને વિશ્વની અંદર જે સ્ટેક છે તે ભારતનો વધે એવા લક્ષ્ય સાથે આપણે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધીએ અને એમાં ખાસ કરીને એક્સપોર્ટ્સ વધે એવી ક્વોલિટી બનાવવા માટે જરૂરી મશીનરી અત્રે એક્સપોર્ટ એક્ઝિબિટ થવાની છે. ત્યારે આપ સૌ પોતપોતાનો એક્સપોર્ટ્સ વધારીને ભારતને વિશ્વના દેશોની ટોચ પર મૂકવા માટે અમારી આપ સૌને વિનંતી છે, ભલામણ છે, આગ્રહ છે અને આમંત્રણ છે.